આજ તો પગી ગયા અટાણું કરવા. અટાણું એટલે શું ખબર હોય કોમેન્ટ કરી જો. હાલો, તો નીકળી ગયા હું, કિરણ અને મારી ઢીંગલી અટાણું કરવા. 50ની સ્પીડે ગાડી જઈ રહી છે. તો ફાઇનલી પગી ગયા અમે. બજારમાં પહોંચ્યા ત્યાં તો યાદ આવી ગયું કે મારી ઢીંગલીને તો કાનમાં ટીબક્યું નખાવાની છે. તો પહોંચી ગયા સોનીની દુકાને. કિરણ પસંદ કરી રહી છે કઈ કાનની ટીપકી સારી છે. તો ફાઇનલી પસંદ કરી ત્યાં મારી ઢીંગલી તો જો રોવા મળી. બે જણા છે ત્યારે માંડ માંડ કાનની ટીપકી નાખવા દીધી, બોલો. ટીપકી નાખી નીકળી ગયા ત્યાં તો મેડમ ભાળી ગયા કટલેરીની દુકાન. બાયું કટલેરીની દુકાન ભાળે એટલે તો તમને ખબર જ. કિરણને ભાવ કારેલા, તો એણે કારેલા લઈ લીધા. આપણને તો નથી ભાવતા. કોને કોને ભાવ કમેન્ટ કરી જણાવી દે. પછી પગી ગયા ભાઈબંધની મોબાઈલની દુકાને, કેમ કે કિરણના મોબાઈલનો ગ્લાસ નખાવાનો હતો. ત્યાં તો મેડમ ભાળી ગયા રિંગ લાઇટ. રિંગ લાઇટ પાળી ગયા ત્યાં તો રિહાઈ ગયા. હવે તો મારે રિંગ લાઇટ લેવી જ છે, બોલો. પરાણે રિંગ લાઇટ લઈ દેવી પડે, શું કરવું બોલો. બધાએ કાંઈક લીધું તો આપણને એમ થઈ ગયું હાલો ને આપણે કાંઈક લઈ લીધું. આપણે લઈ લીધા ચપ્પલ. આના કેટલા દેવાય કોમેન્ટ કરીને કહી દે. તો અટાણામાં શું શું લીધું છે ચાલો બતાવી દઉં. જોઈ લો અટાણામાં શું શું લીધું છે. તમે ક્યાં અટાણું કરવા જાઓ કોમેન્ટ કરી જણાવી દેજો. જય મા મોગલ.